આણંદ બેઠકથી ભાજપ ઉમેદવાર મિતેશ પટેલ પણ ઉમેદવારી ફોર્મ ભરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહેશે. વિજય સંકલ્પ રેલીનું આયોજન.
મારા સાથી ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, શ્રી ગોવિંદભાઈ પરમાર, શ્રી કમલેશભાઈ પટેલ, શ્રી વિપુલભાઈ પટેલ, પૂર્વ સાંસદ શ્રી દીપકભાઈ પટેલ, શ્રી દિલીપભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી અંબાલાલભાઈ રોહિત, જસવંતસિંહ સોલંકી, શ્રી સંજયભાઈ પટેલ, શ્રી મયુરભાઈ રાવલ, શ્રી જ્યોત્સનાબેન પટેલ, શ્રી વિષ્ણુભાઈ પટેલ, શ્રી નિરંજનભાઈ પટેલ, અમૂલના વાઇસ ચેરમેન શ્રી કાંતિભાઈ સોઢા પરમાર, જિલ્લા સહકારી બેંકના ચેરમેન શ્રી તેજસભાઈ પટેલ, જિલ્લાના મહામંત્રી શ્રી જગતભાઈ પટેલ, શ્રી સુનિલભાઈ શાહ, શ્રી રણજીતસિંહ ચૌહાણ, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના સૌ પદાધિકારી, શુભેચ્છક મિત્રો, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જય શ્રી રામ. આજે આપ સૌને ચૈત્રી દુર્ગાષ્ટમીના પાવન પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ગરમી બહુ છે, એટલે ગારે ગમે તારે ગમે તે ગરમી પકડી લેવું છે, પણ છે ખરી ગરમી હોય એટલે આ તો. અને આજે હજુ આપણે કેટલા દિવસ બાકી? હજુ 21 દિવસ બાકી છે હજુ, એટલે ગરમી એ વધતી જવાની ને એમાં આપણે બધાએ છેક સુધી ટકી રહેવાનું છે. અને વોટિંગના દિવસે 100% વોટિંગ કરાવવાનું છે આપણે બધાએ. કેટલાય વર્ષો પછી તમે જુઓ લોકસભાનું ઇલેક્શન, અને લોકસભાનું ઇલેક્શન દરેકને ક્લેરિટી છે કે આપણે વોટ કોને આપવાનો છે, અને એ ક્લેરિટીના કારણે આજે આપણે સૌને ખબર છે કે ભાઈ આ 400 પારનો નારો જે છે એ જન્મથી ઉપજેલો છે. દરેક જન્મ પડ્યું છે કે આ વખતે મોદી સાહેબને 400 પાર સાથે બેસાડવા છે. આપણા અર્થતંત્રની વાત હમણાં અહીંયાથી બકાભાઈ કરતા હતા, પણ કેટલા લાંબા સમય સુધી 2004થી 2014 સુધી આપણું અર્થતંત્ર 11મા સ્થાને જ હતું.
આ 10 વર્ષ માન્ય નરેન્દ્રભાઈના બેઠા પછી કોવિડ જેવી મહામારી દેશ અને દુનિયામાં આવ્યા પછી પણ આપણે આ 10મા સ્થાને જે 11મા સ્થાને જે હતું અર્થતંત્ર, એ આપણે 5મા સ્થાને લઈ આવ્યા. અને આજે ચર્ચા શું છે? પહેલા અર્થતંત્રની ચર્ચા થતી, પણ આપણા દેશના અર્થતંત્રનું થશે શું, આપણા દેશનું શું થશે, આવી ચર્ચા થતી. એની જગ્યાએ આ પહેલું એવું ઇલેક્શન છે લોકસભાનું કે જેમાં આપણે બધાના મોઢે ચર્ચા છે કે આપણે પાંચમી આર્થિક મહાસત્તાની જગ્યાએ ત્રીજા સ્થાન ઉપર જઈ રહ્યા છે, ત્રીજા સ્થાન ઉપર જઈ રહ્યા છે. માન્ય નરેન્દ્રભાઈના બધા ત્રીજી વખત વડાપ્રધાન બનાવો એટલે ભારતનું અર્થતંત્ર ત્રીજા સ્થાન ઉપર આવશે. અને અર્થતંત્ર જેમ જેમ આટલી ખરાબ પરિસ્થિતિમાં પણ આપણને બીજા બધા દેશો જે મોટા વિકસિત દેશો છે, જેના ઉપર આપણને માન હતું કે આ દેશોને કંઈ ના થાય, ગમે તે પરિસ્થિતિ આવે તો એમને કંઈ ના થાય, એવા દેશો પણ આવા સંજોગોમાં ક્યાં તો એમનું અર્થતંત્ર ત્યાં ને ત્યાં છે અથવા તો પાછું પડ્યું છે. એવા સંજોગોમાં આપણું અર્થતંત્ર આગળ વધતું જાય છે. આપણા માટે ગૌરવની વાત છે. માન્ય નરેન્દ્રભાઈના બેઠા પછી દરેકે દરેક સેક્ટરમાં પણ એટલા મોટા પરિવર્તનો આવ્યા છે. આજે જે વિકાસના કામો થાય છે અને વિકાસના કામો અને એની માત્રા કેટલા લેવલની હોય છે એ આપણે સૌને ખબર છે. અત્યાર સુધીમાં 6.5 દાયકાના જે કામો થયા અને આ 10 વર્ષમાં કામો થયા એ બેની કમ્પેર